આટલા બધા આટલા બધા પુરુષો જો શું કરો છો તમે આ બહેનો મને કેવું પડે શરમ આવી જોઈએ તમને તમને બધાને એક એક માણસને આપણી બહેનો ફરિયાદ કરવી પડે તમારા માટે શરમનો વિષય છે બધા બેસી જવાની ખબર નહીં પડતી કેટલી એફઆઈઆર કરશે કેટલા ડંડા માસે કેટલા કેસ કરશે આ दारूમાંથી આ લોકો કમાય છે લૂગડા હમણાં ઉતરી જશે તમે કમાવ છો दारू જુગારમાંથી કા કમાય છે કોણ કમાય છે આપણે ડરવાનું કોણે જે ખોટું કરે એને કોણે ડરવાનું જે ખોટું કરે એને આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહી કરતો પણ ડીવાયએસપી ને ખબર પડવી જોઈએ જિલ્લા પોલીસ વડા

હા શું કરો છો ધૂળ કરો છો એમનેમ દ્રક્ષ વેચાય છે એક મિનિટ ગો એક મિનિટ એક મિનિટ સાંભળી લો એક મિનિટ સાંભળી લો નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વિવટદારનું નામ જાહેરમાં આપીશ ઇન ટ્વેન્ટી ફોર આવર્સ એટલે બોલતા જ નહીં ચૂપ થઈ જજો રે મિન્ટ બરાબર બધા લોકો ઘાસ ખાવા છે બધા બધા જૂઠું બોલી રહ્યા છે

કે તમારા ઉપલી અધિકારી ને સબોર્ડિનેટ બંને નવા છે તમારે આ બધું બંધ કરાવવાનું હોય તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે તમને એક મિનિટ તમને તમારા પગારો સંતુષ્ટિ કેમ નથી મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી એ એક મિનિટ એક મિનિટ તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે એવું નહીં થતું હોય નહીં થતું હોય હે તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે આ લોકો મને કેવી રીતે જોવે છે મને ખબર છે ગર્વ કરે છે એવા પણ પીએસઆઈ પીઆઈ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ અને ઇવન આઈપીએસ ઓફિસરો છે એવું ચરિત્ર બનાવો ને કેમ એવું નથી કમાણી કરવી કેમ ધારાસભ્ય આવું પણ મારું કામ જ નથી કેમ બેનો ફરિયાદ કરવી પડે એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે આ હવાર ઉઠીને ફરિયાદ દારૂ વેચાય જાય ગુજરાત છે આપણું આવું ગુજરાત આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો આપણે જિલ્લા પોલીસવાળા જોડેથી એક મિનિટ મારી બેન આપણે જિલ્લા પોલીસ વડા જોડે થી શું ખાતરી જોઈએ તમે મને કહો હું નહીં બોલું તમે કહો એક જ મિનિટ એક મિનિટ એક મિનિટ આવતા આવતા તારીખે હું ફરીથી આટો મારીશ અને છ ડિસેમ્બરે સાહેબ આંબેડકરની

તમે બધા મરી જજો તમે બધા પુરુષો ઢાંકણીમાં માં પાણી લઈને ફરી કઉ છું ત્રીજી વાર મરી જજો તો ફરી બહેનો ફરિયાદ કરવી પડે તો મને શું અમારા પચાસ હાજર રૂપિયા દીધા તમારા છોકરા શું પચાસ હજાર સાંભળો બેન તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જિલ્લા પોલીસ મળી લેજો છોકરા <steal> <antique> <to fucking> તમે બાયદરી આપો મારી મારી એક જ રિક્વેસ્ટ છે ફરી મારે આવવું ન પડે ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાત પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વાળા તરીકે તમારી સાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ અને બધા એક મિનિટ એક મિનિટ એક મિનિટ હા એક મિનિટ બધા પોલીસ કર્મી મિત્રોને કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ પોતાની આંખની મારા માણસ સામે ઊંચી કરવાની નથી શું કહું છું તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો આંખની ની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણી રાજકારણ બી એક બે ને ત્રણ બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય બરાબર અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજડબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે એની તૈયારીમાં તમે રહેજો અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં હું નવરો નથી બરાબર આટલું કીધું છે તો આપણે વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે સાંભળો એક મિનિટ એક મિનિટ મિનિટ હવે જે કહેવાનું તો કહી દીધું તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો એ પોલીસ ને જયારે કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂ નડે એમને ચાલે તમે પીતા નથી બોલો હે ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે તમે સાંભળી લો એક મિનિટ તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને કે તમારા માટે સારું નથી ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના આવો તો આ બહેનોને લઈને આવવું પડે આપણે

આજે રજા લઈએ છીએ પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો તમે ડીવાય પી સાહેબ તમારું આખું જ્યુરિસ્ડિક્શન ચેક કરી લો હો હવે આયો ને હવે આવ્યો હવે બંધ ના થાય એટલે મારી બી ક્રેડિટનો સવાલ આવશે એટલે મારી ની ડબલ બેટિંગ કરવી પડશે એટલે તમે તૈયાર જ રહેજો હા છો એટલે થઈ ગયા ખૂબ ગયો છે આ તો વધારે ખૂબ વધી ગયો છે છોકરા કોઈ છે આ

ડ્રગ્સ વેચાય ગાજો વેચાય શું કરો છો મારો સ્ટાફ બે જાઓ બધા જે પણ માણસ તમે બધું બંધ કરાવી દો અને તમારા જુરિસ્ટિક્શન માં વેચાય નહીં તો તમારી આબરૂ વધશે રોજ રોજ આવવાનો નથી આવે છે હપ્તો લેવા આવે છે એક મિનિટ ગાંજુ વેચાય છે શિવનગરમાં

એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ નો ઉદાર અઠવાડિયા આનું ફોલો અપ લઈશ અહીંયા તમે એક મિનિટ તમે રજૂઆત કરો છો કે નથી કરતા ઉભા થઈને કો બેન અને એક મિનિટ ઉભા રહો એક મિનિટ એક મિનિટ ભાઈ સાંભળી લો અહીંના પોલીસ સ્ટાફમાંથી જીગ્નેશભાઈને કોણે કીધું જીગનેશ ભાઈ કોણ લઈને આવ્યું એવું એક માણસો કોણ લાવ્યું તું કોણે બોલાયા કોણે કીધું આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો પટ્ટા તમારા છે તમારા ઉતરશે છે મારા નહી અને આ વડગામ નો ધારાસભ્ય કઈ રહ્યો છે યાદ રાખી લેજો હું પાછળ એટલે છોતરા જ તમારા બી પૂછી લેજો અંદર આખા થરાદ માં ચાલતા તમામ દારૂ ના અડ્ડાનું લિસ્ટ બનાવો મને આપો અને હરસંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો લો આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે મૂકો એના ફેસબુક પેજ માં જઈ ને કે અમારા શિવનગર માં બી છે ડ્રગ્સ બી છે અને ગાજો બી છે તારામાં માં તાકાત તો બંધ કરાય આઠ ચોપડી પાસ અને તમે બધા તાળીઓ પાડનારા તમે ઢાકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનો એ મને ફરિયાદ કરવી પડી સરા દાંત કાઢો છો હું જાણું છું મને શિવનગર ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાહિદરી આપવા માંગો છો કો તમે શું બાહિદરી આપવા માંગો છો કો એક મિનિટ એક મિનિટ તમે એસપી સાથે વાત કરી હા તો કે જિગ્નેશ ભાઈ આયા છે કે છે એસપી ક્યાં છે જિલ્લા પોલીસ વડા એ આવશે પછી હું જઈશ કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ મારા કોઈ ઉતાવળ નથી એમને બોલાવો મારે એમની ઉઘરાણી કરવાની છે જિલ્લા પોલીસ વાળા કહેજો શું કહે છે જિગ્નેશ ભાઈ તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો એવું કહો એમને પકડી લાવો બોલાવો ભાઈ એક મિનિટ જિલ્લા પોલીસ વાળા ની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય દારૂ વેચાય એમની જવાબ એમનો બી જવાબ લેવાનો છે આપણે તમે એસપી ને બોલાવી લાવો આપણે બેસો બધા